નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 17, આ પાઠનું નામ છે ન્યાયતંત્ર. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 17, આ પાઠનું નામ છે ન્યાયતંત્ર સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ફોજદારી દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? જવાબ, ફોજદારી દાવામાં ખૂન, મારામારી, ચોરી, લૂંટફાટ વગેરેના દાવાઓનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન, સેશન્સ ન્યાયાધીશ કોને કહેવાય? જવાબ, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે તેમને સેશન્સ ન્યાયાધીશ કહેવાય. ત્રીજો પ્રશ્ન છે, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? જવાબ, આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, વડી અદાલતની સત્તા અને કાર્યો વિશે નોંધ લખો. વડી અદાલતની સત્તા અને કાર્યો કાર્યક્ષેત્રને અધિકાર ક્ષેત્રને ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે. પેલું મૂળ અધિકાર ક્ષેત્ર, બીજું વિવાદી અધિકાર ક્ષેત્ર અને ત્રીજું વહીવટી અધિકાર ક્ષેત્ર. વડી અદાલતની અન્ય સત્તાઓ અને કાર્યો. વડી અદાલત દીવાની, ફોજદારી અને મહેસૂલી સંબંધી દાવાઓ સાંભળી ન્યાય આપે છે. બંધારણની કલમ 226 અનુસાર રાજ્યના સંદર્ભમાં મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં વડી અદાલત આદેશો, હુકમો જારી કરે છે. તે તેના અંકુશ હેઠળની તાબાની અદાલતોએ આપેલા ચુકાદાઓ વિરુદ્ધની અપીલો સાંભળીને ચુકાદા આપે છે. તે તેના તાબા હેઠળની રાજ્યની બધી અદાલતો પાસેથી કેસ પેપર્સ કે રિપોર્ટ મંગાવી શકે છે. તે તેના તાબા હેઠળની અદાલતોના વ્યવહાર અને કામગીરીનું નિયમન કરવા સામાન્ય નિયમો બનાવીને તેમને મોકલે છે. તાબાની અદાલતોએ તેમના હિસાબો અને નોંધો કેવી રીતે રાખવી તેનું તે માર્ગદર્શન આપે છે. તે રાજ્યપાલને કાનૂની બાબતોમાં સલાહ આપી શકે છે. ત્યાર પછી બીજી, લોક અદાલતના ફાયદા જણાવો. લોક અદાલતના મુખ્ય ફાયદાઓ નીચે પ્રમાણે છે. લોક અદાલતના માધ્યમથી સ્થળ પર જ બંને પક્ષો વચ્ચે શાંતિથી સુખદ અને કાયમી સમાધાન થાય છે. લોકો અને કોર્ટ કચેરીના સમય અને નાણાં બચે છે. વર્ષોથી વિલંબમાં પડેલા કેસોનો બિનખર્ચાળ અને ઝડપી નિકાલ થાય છે.
પ્રજાને કાયદાકીય આંટીઘૂંટીથી બચાવી શકાય છે. સમાજના ગરીબ અને શોષિત લોકોને સરળ રીતે, ઝડપી અને સસ્તો ન્યાય મળે છે. લોક અદાલતના ચુકાદાઓને કાનૂની પીઠબળ મળેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. પેલી, ન્યાયની દેવીએ પોતાના હાથમાં ત્રાજવું અને તલવાર ધારણ કરેલ છે. બીજું, વડી અદાલતના ચુકાદા સામે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. ત્રીજું, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. ચોથું, આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હી શહેરમાં છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 17ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 18ની અંદર, ત્યાં સુધી આવજો.